રંટિકાને એકલા એકલા હસતા જોઈને સખી બોલી, દીદી, શું વાત છે આજે બહુ ખુશ છે, કેમ એકલી એકલી હસે સે? રંટિકા સુવર્ણાને સખી કહે છે, આજે તો ખૂબ જ મજા આવી પણ તું સાથે હોત તો તો ખૂબ હસી પડેત હો. સખી કહે, એવું તે શું થયું દીદી? રંટિકા બોલી, વિચારીને ગેસ કરીને કે શું વાત હશે? સુવર્ણા કહે, દીદી તું હંમેશા કોઈકને કોઈકને મદદ કરતી હોય છે, પણ આજે કાંઈક તો છે, I think કોઈ બોયફ્રેન્ડ મળી ગયો હશે. ના ના, નક્કી કોઈ ભૂખ્યા માણસને જમવાનું આપ્યું હશે. રંટિકા બોલી, શું વાત છે સખી, હજી મારી હસી રોકાતી નથી, ફરી વાર તે તૃપ્ત હોટલમાં જમવાનું નામ પણ નહીં લે. સખી બોલી, દીદી આજે તું ખુશ છે તો ચાલને સાગરના કિનારે સાંજના સમયે ખૂબ મજા આવશે. રંટિકા કહે, આજે તો નહીં પણ કાલે આપણે ચોક્કસ જાશું. સખી કહે, thank you દીદી. એ દરિયા, દરિયો નહીં, સાગર કહે, મારું નામ સાગર છે. કડવો કહે, આઈ એમ સોરી, પણ તું કેટલું જમીશ, કયારનો જમવામાં પડ્યો છે. એ દરિયા, તું તો ભાભી સાથે જમવા ગયો તો ને? દરિયો બોલ્યો, એકવાર કીધું ને તે કોઈ તમારી ભાભી નથી. કડવો કહે, કુલ ડાઉન દરિયા, ચાલ આપણે તારું મન શાંત કરવા માટે સાગર કિનારે ફરવા જઈએ. દરિયો કહે, આજે તો મેં પેટ ભરીને જમી લીધું, મારાથી ચલાશે નહીં, માટે આપણે કાલે જઈએ તો. કડવો બોલ્યો, ઓકે ડન, કાલે તો ખૂબ સારી મસ્તી કરીશું. સખી કહે, દીદી આજે તો સાગર કેટલો શાંત છે. રંટિકા કહે, હા સખી, કુદરત કેટલી મહાન છે, કોઈ પણ નિસ્વાર્થ ભાવે બધી જીવ સૃષ્ટિઓને સંભાળે છે, કોઈની સાથે ભેદભાવ કરતી નથી. દરેક જીવ જન્મ અને મૃત્યુના સફરમાં કુદરત ઉપર નિર્ભર હોય છે. કોનું જીવન કેટલું તે કોઈને ખબર નથી, પણ આ કુદરતી દ્રશ્યો જોઈને પોતાના આત્માને શાંતિ કરે અને કુદરત તેને ખૂબ શાંતિ અને આનંદ ઉત્સાહથી ફરી ચાર્જ કરી મૂકે છે. જેમ કે કિસાન ચોમાસું આવતા ખૂબ આનંદમાં આવે છે ને નવા પાકની વાવણી કરે છે. સખી કહે, દીદી આવી વાતો મારા સમજ્યામાં ન આવે, ચાલ આપણે નાળિયેર પાણી પીવા જઈએ. રંટિકા કહે, પણ જરા ઊભી તો રે. આ બાજુ દરિયો સાગરના કિનારે કડવા સાથે વાતો કરતો આવે છે. કડવો કહે, દરિયા જો પેલા બધા લોકોની નાની ફેમિલી છે, પતિ પત્નીની ફેમિલીમાં તેઓ ફરે છે, તે ખૂબ ખુશ છે. દરિયો મનમાં વિચારે છે, આ કડવો કેવા શું માગે છે? કડવા આજે તો તું કોઈ જાતની મસ્તી નો કરતો. કડવો કહે, દરિયા પણ મારી પૂરી વાત તો સાંભળ. દરિયો કહે, તું કોઈ છોકરીની કે ભાભીની વાત ન કરતો, જે કાંઈ પણ બોલે છે એવું જ મારી સાથે થાય છે. કડવો કહે, ના, પણ એમ વાત નથી. દરિયો કહે, આજે હું તને પ્રેમની સ્ટોરી સંભળાવીશ, સાંભળ. પ્રેમ હોય કે ન હોય એ તેને ખબર નથી, એવી એક સુંદર છોકરી છે.
એ સાગરના કિનારે ફરે છે. તે ધીમે ધીમે કડવા તરફ આવે છે. કડવો કહે, શું વાત છે? દરિયા આગળ બોલ ફટાફટ. દરિયો કહે, પછી તેના એક હાથમાં કાંટા. કડવો કહે, ગુલાબનું ફૂલ હશે. પછી દરિયો મનમાં કહે, કાંટા વાગે પછી ખબર પડશે. પછી એક હાથમાં હાઈ હીલ સેન્ડલ. કડવો કહે, તેને ચાલવામાં તકલીફ પડી હશે, એ થોડીક કદમાં નાની હશે, માટે સેમ ટુ સેમ જોડી લાગે અને સરખી દેખાય એટલે સેન્ડલ હાથમાં હશે. પછી દરિયો કહે, વાહ કડવા, તને તો બધી ખબર છે, તો જા ગોતી લે. કડવો કહે, તો આ હું ચાલ્યો. એક મિનિટ દરિયા, તું મને દૂર કરીને પેલા ભાભી સાથે તો ફરવા નથી મગતો ને? દરિયો કહે, મેં તને કીધું ને કે ભાભી કે કોઈ છોકરીનું નામ તું નો લઈશ, હવે હું સ્ટોરી આગળ નહીં કહું. તો કડવો આ ચાલ્યો. એક સાત વર્ષનું બાળક સાગર કિનારે નીચે પડી ગયું છે અને જોરથી રડવા માંડે છે. થોડે દૂર દરિયો ઉલટી દિશામાં ઊભો હોય છે. તેનો ચહેરો દેખાતો નથી. રંટિકાને એમ થાય છે કે સાત વર્ષના બાળક સાગર કિનારે રમતા રમતા પથ્થર સાથે ઠોકર ખાતા પડી ગયું છે. બાળકને લઈને કહે છે, કેવા તમે બાળકના પિતા છો, બાળક ખૂબ રડે છે, તોય તેની સંભાળ નથી રાખતા. તો પત્નીની સંભાળ તો તમારાથી કદી ન થાય. સાચવો આ બાળકને. રંટિકા દરિયાનો હાથ પકડીને બાળકનો હાથ તેને હાથમાં મૂકે છે. બાળકને સાનો રાખવાનું કહે છે. દરિયો રંટિકાને જોઈને સાવ ફીરીજ થઈ ગયો છે. રંટિકા પણ દરિયાને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. બંને એકબીજાને જોઈ રહ્યા છે. પણ તેમના મુખમાંથી એક પણ શબ્દ નીકળતો નથી. દરિયો રંટિકાની સાથે સાગરના કિનારે ડગલા માંડે છે. રંટિકાનો હાથ પકડીને તેને ગુલાબનું ફૂલ આપે છે. રંટિકા ધીમી સ્માઇલ સાથે હાથ લંબાવે છે. દરિયો રંટિકાની કાતિલ આંખોમાં જુએ ત્યારે અચાનક ચુડેલ જેવી આંખો અને લોહીથી રંગાયેલા હાથના નખથી દરિયાને મારે છે. અચાનક બંદૂકની ગોળીનો અવાજ આવ્યો. બાળક જોરથી રડવા માંડે છે. દરિયો ગભરાઈ જાય છે. ઓહ, સારું થયું, આ સંપન્નું હતું. બધા લોકો આમ તેમ જોવા લાગે છે. દરિયો સપનાના વેમમાં છે. તેને ખબર નથી કે સાચે જ બંદૂકની ગોળી ચાલી છે. તે બાળકને સાનો રાખે છે. બાળકના પિતા પાસે છતરીનો રોડ અને માતાના હાથમાં સેન્ડલ જોઈને દરિયો ગભરાતો ગભરાતો બોલે છે, આ તમારું બાળક છે? રંટિકા મનમાં વિચારે છે, ઓહ, તો આ બાળક મિસ્ટર ડોબાનું નથી. આ જોઈને રંટિકા ખૂબ હસવા લાગે છે. દરિયો મનમાં કહે, આ બેક બેલેન્સને હસવું તો ખૂબ આવે છે. આ જોઈને દરિયો પણ ધીમી સ્માઇલ સાથે હસવા લાગ્યો. રંટિકા કહે, શું થયું હતું? તમે બાળને કેમ એકલો મૂક્યો? સખી રંટિકાને નાળિયેર પાણી પીવા માટે બૂમ પાડે છે. આથી તે ચાલી જાય છે.
બાળકના પિતા કહે, મારા દીકરા નટુએ ગુલાબના ફૂલ જોઈને લેવા માટે જીદ કરી, આથી મારી પત્ની ગુલાબનું ફૂલ લઈને આવતી હતી અને એક માણસ મારી પત્ની પાસેથી ગુલાબનું ફૂલ લઈને ભાગ્યો, આથી બાળ સાથે ટક્કર ખાતા બાળક રડવા માંડ્યું. હું થોડે દૂર હતો, આથી મેં બૂમ પાડી, અમે તેને પકડવાની કોશિશ કરી પણ તે ભાગી ગયો. દરિયો મનમાં કહે, હા નક્કી કડવો હશે, જો પકડાઈ ગયો હોત તો નક્કી હાડકાં ખોખરા. બાળકના પિતા કહે, એનીવે, જવા દો તેને, ભાભી તમને નાળિયેર પાણી પીવા માટે બોલાવે છે. હેલ્પ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ સાંભળી દરિયાનો ચહેરો લાલ થઈ જાય છે. તે મનમાં કહે, કેટલા લોકોને કહું કે તે છોકરી તમારી ભાભી નથી. અરે છોડો બધી વાત, કડવાનું શું થયું? દરિયો કડવાને બૂમ પાડીને શોધવા લાગે છે. આ બાજુ રંટિકા અને સુવર્ણા નાળિયેર પાણી ખતમ કરીને ચાલતા થાય છે. વેટર હાંફતો આવે છે અને રંટિકા સાથે જોરથી ટકરાઈને નીચે પડે છે. રંટિકા તેને પકડીને ઊભો કરે છે અને જોરથી એક તમાચો મારે છે અને કહે, તું ચમચા. વેટર કહે, મેડમ, મેડમ, મેં ગુંડા લોકોને જોયા, આથી હું ડરી ગયો અને ત્યાંથી ભાગ્યો. Sorry madam. સખી રંટિકાને ત્યાંથી હાથ પકડીને કહે, ચાલને દીદી, મોડું થાય છે. રંટિકા ચાલવા માંડે છે. ચમચા વેટર મનમાં કહે, આ ચમચા વેટર નથી, I am the villain અને દરેક થપ્પડનો બદલો લઈશ, પહેલા મારો પ્લાન સક્સેસ બની જાય. આ બાજુ કડવાને લોહીથી રંગાયેલા જોઈને દરિયો કહે, કડવા, આ શું થઈ ગયું? એમ્બ્યુલન્સ બોલાવો કોઈ. કડવા, કડવા.